અંકલેશ્વરની ઓએનજીસી કંપનીમાં કાયમી નોકરીની લાલચ આપી રૂપિયા 1.84 કરોડની છેતરપિંડી કરાઈ હોવાનું સામે આવ્યું છે. 48થી વધુ લોકો પાસે ભેજાબાજ અગસ્ત પાંડે 2થી 2.5 લાખ રૂપિયા પડાવ્યા હતા. છેલ્લા 4 મહિનાથી પાંચ મોબાઈલ બંધ કરી અગસ્ત પાંડે ફરાર થઈ જતા પોલીસે તેના વિરુદ્ધ અરજી આધારે તપાસ કરી અંતે ગુનો દાખલ કર્યો હતો. અગસ્ત પાંડેએ ઓએનજીસી ખંભાત, હજીરા અને મહેસાણામાં એનઆઈએસએસ સિક્યુરિટીના કોન્ટ્રાક્ટમાં લાઇન વોકર નોકરીની ઓફર આપી હતી.
અંકલેશ્વરમાં ભેજાબાજે ઓએનજીસીમાં નોકરીની લાલચ આપી ઘનશ્યામસિંઘે તેના 50 પરિચિતો તેમજ હાંસોટના વમલેશ્વર ગામના ઠાકોર મંગાભાઈ આહિર અને તેની સાથેના 40 અન્ય લોકો પાસેથી કુલ 1.84 કરોડ પડાવી લીધા હતા. જે બાદ મોબાઈલ બંધ કરી ઓગસ્ટ પાંડે નામનો ભેજાબાજ રફુચક્કર થઈ ગયો હતો. ઓએનજીસી કંપનીમાં કાયમી નોકરીની લાલચ આપી અંકલેશ્વરના ભેજાબાજે બેરોજગાર યુવાનો પાસેથી 1.84 કરોડ પડાવ્યા હોવાની ઘટના પોલીસ ચોપડે નોંધાતા ખળભળાટ મચી જવા પામ્યો છે. અંકલેશ્વરના અમૃતકુંજ સોસાયટીમાં રહેતા ઘનશ્યામસિંહ રાજપૂત જય હિન્દ સિક્યુરિટી સર્વિસ ચલાવે છે. તેઓ અંકલેશ્વર ઓએનજીસીમાં ફિલ્ડ ઓફિસર તરીકે સીઆઈએસએસ કંપનીના કોન્ટ્રાક્ટમાં નોકરી કરતા હતા. જેઓને મૂળ બિહાર અને હાલ અંકલેશ્વર વિરાટનગરમાં રહેતો ઓગસ્ટ પાંડે સાથે પરિચય થયો હતો, જેણે પશ્ચિમ બંગાળમાં નેશનલ ઇન્વેસ્ટિગેશન સિક્યુરિટી સર્વિસમાં મેનેજર તરીકે કામ કરે છે. એનઆઈએસએસમાં અલગ અલગ જગ્યાએ ઓએનજીસી કંપનીમાં સિક્યુરિટી સર્વિસના કોન્ટ્રાક્ટ રાખ્યો હોવાનું કહી ઓએનજીસી હજીરા, ખંભાત, મહેસાણામાં એનઆઈએસએસ સિક્યુરિટીના કોન્ટ્રાક્ટમાં લાઇન વોકરની ઘણી જગ્યાઓ પર કાયમી ધોરણે ભરતી છે અને હજીરા તેમજ મહેસાણા ખાતે એક માણસ દીઠ 2.5 લાખ રૂપિયા અને ખંભાત ખાતે એક માણસ દીઠ 2 લાખ રૂપિયા ભરવાના છે તેમ કહી લાલચ આપી ઘનશ્યામસિંહે તેના 50 પરિચિતો તેમજ ઠાકોર આહિર અને તેની સાથેના 40 અન્ય લોકો પાસેથી કુલ 1.84 કરોડ પડાવી લીધા હતા. જે બાદ મોબાઈલ બંધ કરી ઓગસ્ટ પાંડે ગાયબ થઈ ગયો હતો. છેતરપિંડી અંગે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.
Welcome to Palmland Hospital, Bharuch's first NABH certified private hospital where excellence meets compassionate care. Founded by Dr. Wasim Raj, MD in General Medicine and university topper, Palmland Hospital is a testament to his vision and dedication to healthcare. Under the management of Raj Palmland Hospital Private Limited, backed by Dr. Wasim Raj's achievements, we offer a wide range of specialized services, including internal medicine, ICU care, general and laparoscopic surgery, orthopedics, nephrology and dialysis, neurology and neurosurgery, trauma care, gastroenterology, gastrosurgery, urology and urosurgery.
Palmland Hospital is designed with your comfort in mind, 24/7 emergency care, private rooms, advanced diagnostic labs, fully equipped modular surgical theaters, and serene recovery areas. Considering industrial zones, we have expert team of doctor to handle all major industrial accidents. Located at Railway Station Road, Falshuti Nagar, Bharuch, we are easily accessible for all your healthcare needs. We collaborate with all major TPAs and insurance companies, including major corporates like ONGC, GNFC, and GSEL. We are also empaneled with government schemes like Ayushman Yojana. We are associated with major GIDC around Bharuch and provide OHC services, which includes pre-employment and periodical health checkup. Palmland Hospital, healing Bharuch with heart, led by Dr. Vasim Raj. For more information, visit our website at www.palmlandhospital.com.